તો જીવનમાં સુખી થવા માટે આ પાંચ બાબતો હંમેશા યાદ રાખજો જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે વ્યક્તિ આર્થિક સમસ્યાઓ અને માનસિક તણાવના કારણે પરેશાન રહે છે તો કેટલાક વિશેષ ઉપાય કરીને પણ તમે જીવનમાં સુખ મેળવી શકો છો તો ચાલો જાણીએ જીવનમાં સુખી થવા માટે કયા ઉપાયો કરવા જોઈએ એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જય શ્રી કૃષ્ણ અને જય મહાલક્ષ્મી જરૂરથી લખજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો નંબર એક જો ઘરની સ્ત્રી સવારે ઉઠીને સૌથી પહેલાં ઘરના મુખ્ય દરવાજા પર તાંબાના વાસણમાંથી પવિત્ર જળ છાંટે છે તો ઘરમાં દેવી લક્ષ્મીના પ્રવેશવાનો માર્ગ ખુલી જાય છે નંબર બે ગાય માટે પહેલી રોટલી કાઢો તેનાથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે ઘરના મંદિરની ઈશાન દિશામાં હંમેશા પાણીથી ભરેલો કળશ રાખો પવિત્રતાના પ્રતીકો જેમ કે આરતી દીવો પૂજા અગ્નિ વગેરેને મોઢેથી ફૂંક મારીને ઓલવશો નહીં મંદિરમાં ધૂપ અગરબત્તી અને હવનકુંડની સામગ્રી દક્ષિણ પૂર્વ દિશામાં એટલે કે અગ્નિ દિશામાં રાખવી જોઈએ નંબર ત્રણ સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ઘરમાં ક્યારેય સાવરણીને ઊભી ન રાખવી જોઈએ અને તેના પર પગ ન મૂકવો જોઈએ તેની ઉપરથી પસાર થશો નહીં નહીં તો ઘરમાં સુખ અને સમૃદ્ધિનો અભાવ રહેશે સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ નંબર ચાર જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહે તો ભગવાન બૃહસ્પતિ ઘરની ઉત્તર પૂર્વ દિશામાં વાસ કરે છે તેથી ઘરનું મંદિર આ દિશામાં રાખવું અને ઘરમાં દેવી દેવતાઓના મુખને પૂર્વ દિશામાં રાખવું સવારે અને સાંજે ઘરના મંદિરમાં દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ નંબર પાંચ અઠવાડિયામાં એકવાર ઘરમાં મીઠાના કચરા પોતા જરૂર કરો તેનાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે જો ઘરના મંદિરમાં કોઈ પૂજનીય મૂર્તિ હોય તો દરરોજ ઘરના મુખ્ય દરવાજાની જમણી બાજુ સ્વસ્તિક બનાવી તેની પૂજા કરવી જોઈએ ઘરમાં ક્યારે કરોળિયાના ઝાડા ન થવા દો નહીં તો કરોળિયાના ઝાડા તમારા નસીબ અને કર્મને ફસાવી દે છે અને અવરોધો ઊભા કરે છે નંબર છ જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહે તો દર અમાસના દિવસે ઘરને સારી રીતે સાફ કરો નકામી વસ્તુઓ ઘરમાં ન રાખવું અને અગરબત્તી પ્રગટાવવું વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો ઈશાન ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક ભાગ છે આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ હોય છે આ કારણથી જીવનમાં પ્રગતિ અને સફળતા મેળવવા માટે આ સ્થાનને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ આ જગ્યા પર પૂજા સ્થાન હોવું ખૂબ જ શુભ હોય છે નંબર સાત સવારે ઘરમાં ભજન અવશ્ય વગાડો તેનાથી ઘરમાં દેવી શક્તિનો આશીર્વાદ આવે છે ઘરમાં ગાયના છાણને મહિનામાં બે વાર સળગાવીને ગુંદર લીમડાના પાન કપૂર લવિંગ ગુગળ વગેરેનો ધુમાડો કરવાથી ઘરની ઉપરની હવા સુરક્ષિત રહે છે અને રોગો દૂર થાય છે નંબર આઠ ઘરમાંથી લેણું અને બીમારી ક્યારેય સમાપ્ત થતી નથી તો તેનાથી બચવા માટે ઘરના નેઋત્વ ખૂણામાં એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલ બલ્બ પ્રગટાવવું કબાટ કે જેમાં પૈસા સોનું અને અન્ય કિંમતી ચીજવસ્તુઓ રાખીએ છીએ તે ઉત્તર દિશા તરફ મુખ કરીને રાખવું આમ કરવાથી ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિ થાય છે નંબર નવ પથ્થારી પર બેસીને ક્યારેય ભોજન ન કરો આવું કરવાથી ખરાબ સપના આવે છે અને ઘરમાં બૂટ કે ચપ્પલ ગમે ત્યાં કે ઊંધા છતાં ન રાખવા જોઈએ તેનાથી ઘરમાં અશાંતિ અને ગરીબી પણ આવે છે નંબર દસ ઘરમાં પ્રવેશવા માટે એક જ દરવાજો રાખવો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર ત્રણ દરવાજા શુભ નથી હોતા ઘરમાં પ્રવેશવા માટે ઉત્તર અને પૂર્વ દિશા શ્રેષ્ઠ છે દક્ષિણ દિશામાં હોલથી પણ દરવાજો ન ખોલવો જોઈએ તેનાથી ઘરમાં નકારાત્મક શક્તિ આવે છે નંબર અગિયાર એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીને સાફ સફાઈ પસંદ છે તેથી તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સાફ રાખવું જ્યારે ઘરની બહાર ગંદકી ફેલાય છે તો નકારાત્મકતા વધે છે ઘરને ઉત્તર દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ફાયદો થાય છે નંબર બાર ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિકોણથી તુલસીના છોડને ખૂબ જ પૂજનીય અને સકારાત્મક અસરવાળો છોડ માનવામાં આવે છે તુલસીના છોડમાં અનેક ઔષધીય ગુણો પણ હાજર છે વાસ્તુ અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ ઉત્તર દિશામાં હોય છે તે ઘરમાં હંમેશા સુખ પ્રગતિ અને સકારાત્મકતા આવે છે નંબર તેર સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવવો અને તેમાં બે લવિંગ પણ નાખવું જો તમે ઈચ્છો તો આ દીવો દરરોજ પ્રવેશ દ્વારની બંને બાજુ અથવા તો એક તરફ પ્રગટાવી શકો છો આમ કરવાથી દેવી દેવતાઓની સાથે પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે જેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે નંબર ચૌદ શાસ્ત્ર અનુસાર દેવ સાથમી જાય કે પછી સાવરણીથી ન વાળવું જોઈએ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ઘરમાંથી બહાર ચાલ્યા જાય છે અને માતા લક્ષ્મીનો તે ઘરમાં વાસ નથી રહેતો નંબર પંદર જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો છો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ છાંટવું જરૂરી માનવામાં આવે છે આમ કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે આ સાથે પ્રથમ રોટલી ગાયને ખવડાવવું તમે આ રોટલીમાં થોડો ગોળ અથવા તો ખાંડ રાખી શકો છો નંબર સોળ પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવા માટે શયનકક્ષમાં કપૂર સળગાવવું જો પતિ પત્ની વચ્ચે ઘણીવાર તણાવની સ્થિતિ રહેતી હોય તો રાત્રે સૂતા પહેલાં બેડરૂમમાં કપૂર સળગાવી દેવું જોઈએ આનાથી સકારાત્મકતાનો પ્રવાહ વધે છે જે તણાવને દૂર કરવામાં મદદ કરે છે એવું માનવામાં આવે છે કે દરરોજ આમ કરવાથી પતિ પત્ની વચ્ચેનો તણાવ દૂર થાય છે અને સંબંધ મજબૂત થાય છે નંબર સત્તર વાસ્તુ અનુસાર ઘરનું રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ રસોડાની દિવાલોને લાલ નારંગી અને ગુલાબી રંગથી રંગાવવું જ્યારે ડ્રોઈંગ રૂમ અને કાર્યક્ષેત્ર ઉત્તર દિશામાં હોવા જોઈએ કચરા પેટી વોશિંગ મશીન સાવરણી અને ઇલેક્ટ્રોનિક સાધનો ઉત્તર દિશામાં ન રાખવું આવું કરવાથી ધનની હાનિ થાય છે ઘરની બહાર ઉત્તર દિશામાં વડ જેવા વૃક્ષો ન લગાવવું સાથે જ ઘરમાં કેળા અને દાડમના ઝાડ ન લગાવવું જેના કારણે ઘરની સુખ અને સમૃદ્ધિ જતી રહે છે નંબર અઢાર વિદ્યાર્થીઓએ તેમના પુસ્તકોમાં મોરના પીછા રાખવા જોઈએ તેનાથી અભ્યાસમાં વધુ મન લાગે છે જો પરસ્પર સંબંધોમાં મતભેદ ઘણો વધી ગયો હોય તો તેનો અર્થ છે કે મંગળ ગ્રહ નબળો છે આ માટે તમારે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ જે લોકોની કુંડળીમાં રાહુ દોષ હોય તેમણે મોરના પીછા ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ તેનાથી રાહુના દોષ ઓછા થાય છે નંબર ઓગણીસ વાસ્તુશાસ્ત્રમાં પાણીના બિનજરૂરી ટીપાં પડવાથી આર્થિક નુકસાન થાય છે વાસ્તુ અનુસાર ટાંકીમાંથી પાણી ટપકવું શુભ માનવામાં નથી આવતું જે ઘરોમાં નળનું પાણી ટપકતું હોય ત્યાં સુખ અને સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષોને તરત જ દૂર કરવો જોઈએ જ્યોતિષમાં ઘણા ગ્રહો શુભ ફળ આપે છે તેમાંથી ગુરુગ્રહ એટલે કે બૃહસ્પતિ સુખ અને સમૃદ્ધિ માટે જવાબદાર ગ્રહ છે ગુરુને જીવનમાં મજબૂત બનાવવા માટે પાણીમાં થોડું મીઠું અને હળદર ભેળવીને કચરા પોતા કરું આ ઉપાયથી જીવનમાં પ્રગતિની તકો હંમેશા વધે છે નંબર વીસ વાસ્તુશાસ્ત્ર અનુસાર શુક્રદેવને પ્રસન્ન કરીને આર્થિક સ્થિતિ મજબૂત કરી શકાય છે આવી સ્થિતિમાં શુક્રદેવને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દ્વાર પાસે સુગંધિત ફૂલો લગાવવું શુક્રવારે તેને લગાવવા સારું માનવામાં આવે છે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને પોલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર